રાહુલ ગાંધીના દાદા ફિરોઝ ગાંધીની મિલકત ભરૂચમાંથી મળી આવી. ભરૂચ શહેરના પારસીવાડ વિસ્તારમાં ફિરોઝ ગાંધીની મિલકત હોવાના પુરાવા મળ્યા. સ્થાનિક પારસી લોકોએ વધુ તપાસ હાથ ધરી. ચૂંટણીના માહોલ વચ્ચે લોકોના મત મેળવવા માટે નેતાઓ સારું સારું બોલતા હોય છે અને ક્યારેક ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે પણ નેતા બોલવાનું ચૂકતા નથી. જો રાહુલ ગાંધી કે સોનિયા ગાંધી કે પછી પ્રિયંકા ગાંધી એમ કહે કે તેઓ તો ગુજરાતી છે તો તમને નવાઈ લાગશે ને, પણ એક કારણથી તેઓ સાચા ઠરી શકે છે. ગાંધી પરિવારને લગતી એક મોટી હકીકત ગુજરાતમાં સામે આવી છે. ભરૂચના કોટ પારસીવાડ વિસ્તારમાં સોનિયા ગાંધીના સસરા ફિરોઝ ગાંધીના પરિવારની મિલકત મળી આવી છે, જે જોતા ગાંધી પરિવાર પોતે ગુજરાતી છે એમ કહે તો કોઈ નવાઈ નહીં. આ બાબતે સ્થાનિક પારસી સમુદાયના લોકોએ વધુ તપાસ હાથ ધરી છે. કોંગ્રેસી અધ્યક્ષના સોનિયા ગાંધી ઇટલીના હોવાના કારણે તેમને અનેકવાર વિવાદો અને કટાક્ષોનો સામનો કરવો પડ્યો છે. ભરૂચના કોટ પારસીવાડ વિસ્તારમાં દોઢસો વર્ષ જૂની એક મિલકત પૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીના પતિ ફિરોઝ ગાંધીના વડવાઓની હોવાની હકીકત સામે આવી છે. સ્થાનિક પારસીઓએ મિલકતની તપાસ અને અગિયારીના સંરક્ષણ માટે આ મિલકત ખરીદી લઈ અભ્યાસ શરૂ કર્યો છે. વડવાઓની વાતોના આધારે આ મિલકત ફિરોઝ ગાંધીના પરિવારની હોવાનું બહાર આવતા દસ્તાવેજોની શોધખોળ શરૂ કરાઈ છે. ભરૂચ પારસી પંચાયતના અધ્યક્ષ હોમી હોમાવાલાનું કહેવું છે કે આ મકાનમાં છેલ્લે દસ્તુર રહેતા હતા, જેઓનું થોડા સમય અગાઉ નેવું વર્ષની વયે નિધન થયું હતું. દસ્તુર કહેતા હતા કે ફિરોઝ ગાંધીના કુટુંબીનું આ મકાન છે. મકાન સૈકા જૂનું છે, માટે તપાસ ચાલી રહી છે. વરુણ ગાંધી આ મકાનની મુલાકાત લઈ ચૂક્યા છે. ફિરોઝ ગાંધી એક પારસી હતા. સંજાણ બંદરે ઉતર્યા બાદ પારસીઓએ વેપારી વડુ મથક તરીકે ભરૂચની પસંદગી કરતા મોટી સંખ્યામાં પારસીઓ ભરૂચમાં વસ્યા હતા, જેમાં ફિરોઝ ગાંધીના પરિવારનો પણ સમાવેશ થાય છે. જે તે સમયે પાલિકા અને સિટી સર્વે કચેરીઓ અસ્તિત્વમાં ન હોવાથી સ્પષ્ટ પુરાવા મળ્યા નથી, પરંતુ પારસી સજ્જનોની વાયકા અને અંગ્રેજ શાસનના દસ્તાવેજમાં ગાંધી પરિવારના ઉલ્લેખના આધારે આ હકીકત સ્વીકારવામાં આવી છે. સ્થાનિક મુસ્લિમ અગ્રણીઓ પણ વાતને સમર્થન આપી આ મિલકત એક સ્મારક બને તેવી માંગ કરી રહ્યા છે. સ્થાનિક અગ્રણી હાજી સૈયદનું કહેવું છે કે આ મકાને વિસ્તારની ગરિમા વધારી છે, અહીં સ્મારક બનવું જોઈએ.
આ મકાન ફિરોઝ ગાંધીનું છે એવું લોકવાયકા છે, પણ આ અંગેનો મારી પાસે કોઈ દસ્તાવેજી પુરાવા નથી. ગયા એપ્રિલ બે હજાર અઢારમાં અમારી બાજુમાં અગિયારી આવેલી હોવાથી મેં એ મકાન અગિયારીના પ્રોટેક્શન માટે વેચાતું લીધેલું છે. પણ એની હિસ્ટ્રી એવું કહેવાય છે, આ મકાનના જે મૂળ માલિક હતા તે અમારા દસ્તુર હતા અને લગભગ એમની ઉંમર ગુજરી ગયા ત્યારે પંચ્યાસી નેવું વર્ષની હતી. એ કહેતા હતા કે આ ફિરોઝ ગાંધીના કુટુંબીજનોનું આ મકાન છે, પણ ફિરોઝ ગાંધીનો જન્મ ભરૂચમાં થયો એવી કોઈ માહિતી કે એવા કોઈ રેકર્ડ પુરાવા કોઈ મારી પાસે નથી અને તે વખતે પણ કોઈની પાસે હતા.
કહી શકાય કે સૈકા જૂનું મકાન છે, એ પહેલાં ક્યાંક
મકાન મકાન તો ખૂબ જૂનું છે, એમાં કોઈ શક નથી. મારી પાસે બ્રિટિશના ટાઈમનો એના મકાનનો ડોક્યુમેન્ટ્સ પણ છે, પણ તેમાંથી એવી કોઈ માહિતી મળી શકતી નથી કે આ ફિરોઝ ગાંધીના કુટુંબીજનોનું મકાન છે, પણ ફિરોઝ ગાંધી અહીંયા રહેલા એવી કોઈ માહિતી મળી.
વ્યક્તિઓએ કે કોઈ આ બાબતે સંપર્ક કર્યો છે?
રાજકીય વ્યક્તિઓમાં વરુણ ગાંધીને ભાજપની ગવર્મેન્ટ વખતે અટલ બિહારી વાજપેયી જ્યારે એ હતા તે વખતે વરુણ ગાંધીને ભરૂચ લાવવામાં આવેલા અને વરુણ ગાંધી આ મકાનમાં આવેલા અને એ જોઈ ગયેલા. એ સિવાય ગાંધી ફેમિલીના કોઈ પણ વારસદારો અહીં આવ્યા નથી.